હાય ફ્રેન્ડ, આજ છે રજા અને બધાને અત્યારે રોંઢે ભૂખ લાગી છે, તો ઘરે કાંઈ પડ્યું નથી. તો આ ચણાનો લોટ છે, તો એની આજ આપણે બનાવશું Khandavi. અહીંયા બે વાટકા ભરીને અહીંયા ચણાનો લોટ લીધો છે. પછી એમાં નાખશું આપણે છાશ. હવે છાશ આપણે કેટલી નાખવાની? જેટલા આપણે વાટકા ચણાનો લોટ લીધો હોય એનાથી ડબલ આપણે છાશ નાખશું. તો આપણે બે વાટકા લીધો છે, તો આપણે ચાર વાટકા આમાં છાશ નાખશું.
અમૂલ નહીં કે હાજી?
આ છાશ છે એ અમારા ઘરની જ છે, આમ ઘરે જ બનાવી છે રોજ.
અમારા ઘરે ભેં અમારા ઘરે ભેંસું દોવા દેતી નથી તો એમ ઘરે બનાવી, બોલો.
તો અહીંયા આપણે છે આ ચાર વાટકા છાશ આપણે આમાં નાખી દીધી છે. પછી એમાં આપણે નાખશું થોડુંક મરચું. તમે બધા આપણને જેવું તીખું ભાવતું હોય એ પ્રમાણે આપણે બહુ નહીં નાખવી, આમાં થોડુંક જ નાખશું, કેમ કે આપણે આને વઘાર કરશું ત્યારે લીલા મરચાં નાખશું, એટલે સ્વાદ પ્રમાણે આપણે થોડુંક અમથું નાખી દઈશું આમાં મીઠું.
કમા એ કમા
बहुत મમ્મી કોટ એક કોટ એક કોટ.
હાલો સમજો.
પછી આને આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. જો આમાં છે ને આ ગોળિયા રહેવા ન જોઈએ, એકદમ સરસ મજાનું આપણે
બ્લેક વાળા.
બોલો બોલજો.
સરસ મજાનું આપણે છે આને મિક્સ કરી દઈશું. એક પણ આવા ગોળિયા રહેવા જોઈએ નહીં. હવે જો આ છાશ સાથે આપણે જે મિક્સ સરસ થઈ ગયું છે, હવે આપણે આની અંદર થોડુંક પાણી પણ ઉમેરશું. તો આપણે ચાર વાટક્યા છાશ નાખી હતી, તો આપણે બે વાટક્યા આમાં પાણી પણ ઉમેરશું, જેથી આપણી છે એ Khandavi સરસ મજાની લીછી અને પતલી બને. પછી ફરી એને હલાવી દઈશું. હવે આને વધારે ટેસ્ટી બનાવવા આની અંદર આપણે આજ નાખશું મેગી મસાલો. પછી આપણે જોઈશું કે આ કેવી ટેસ્ટી બને છે. આજે આપણે રોજ મેગી ખાવી એનો જ મસાલો છે, તો આ એક પડીકી આપણે આમાં નાખી દઈશું. પછી એને મિક્સ કરી નાખશું. હવે જો આ મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ગેસ ઉપર મૂકશું અને ગરમ કરશું ધીમા તાપે.
આને આપણે આમને આમ હલાવતા રહેવાનું છે. જો હલાવશું નહીં તો નીચે છે એ ચણાનો લોટ જામી જશે, એટલે આપણે આને આવી રીતે હલાવતા રહેવાનું છે. આવી રીતે જો ધીમે ધીમે છે એ પ્રવાહી ઘટ્ટ થતું જાય, સતત આપણે આને હલાવતા જ રહેવાનું છે. જો આપણે હલાવવાનું બંધ કરી દઈશું તો આ જામી જશે, તો પછી Khandavi બનશે નહીં. વાંધો નહીં, એવું ન કરો, હાલશે હાલશે, કીધું બંધ કીધું.
બોલ તો ખરી, પછી બોલતી રીતે
જો આ ધીમે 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 હવે એ રીતે જાડું થતું જશે. આપણે સતત એને હલાવવાનું ચાલુ રાખશું.
બોલ તો ખરી.
હું બોલું
પણ ભૂલી ગઈ હું કઈ. તો ફાઇનલી Khandavi છે તૈયાર થઈ ગઈ છે. જો આવું સારું પ્લેટફોર્મ ધોયેલું હોય.
ઘડીક રહ્યા દેવાનું. જો હવે ગંઠોડા થયા થયા કે નહીં?
હમ
બસ એ હજી એનું થઈ જતું વધારે.
मम्मी क्या बनाया आज खाने में? क्या मम्मी देखो पापा क्या किया। पापा देखो तो, है ना? मम्मी आप क्या करोगी इतने बड़े से? हम सभी खाएंगे, हम सभी इसमें से लेके
હમ હમ હમ
इतना बड़ा क्यों इतना बड़ा बनाया मम्मा?
ખાને કે લીએ ખાને કા બનાયા તો હે.
Khandavi હા બોલ,
આપણે જો અહીંયા હવે પ્લેટફોર્મ પર આપણે Khandavi પાથરી દીધી સરસ મજાની. હમણાં ઠરી જાહે, પછી આપણે એના સરસ મજાના કટકા કરી લઈશું.
આ બાજુ.
મસાલો છે એ તૈયાર કરી નાખવી.
कौन सी
થોડુંક તેલ આપણે બહુ નહીં નાખવી, થોડુંક જ નાખશું.
केना
રાઈ આપણે સૌથી વધારે નાખશું. તેલ આવી જાય એટલે આપણે એમાં રાઈ નાખી દઈશું.
मम्मा ने क्या किया
આપણું તેલ આવી ગયું છે, આપણે અંદર રાઈ નાખી દઈશું.
मम्मा?
રાઈ ફૂટી જાય એટલે આખું જીરું નાખશું, હિંગ પણ નાખશું. પછી આપણે એમાં નાખી દઈશું લીલા મરચાં. પછી એમાં નાખી દઈશું આપણે ડુંગળી. હવે એમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખશું. આપણે ખાંડવીમાં ઓછું નાખ્યું છે એટલે એ પ્રમાણે નાખશું. જો તમને તીખું પસંદ હોય તો થોડુંક લાલ મરચું પણ તમે નાખી શકો. સ્વાદ માટે થોડી અમથી આપણે ખાંડ નાખશું. જો તમને પસંદ હોય તો તમે લીંબુ પણ અંદર નાખી શકો. આને આપણે બહુ ચડવા નથી દેવાનું, બસ આવું જ રાખવાનું છે, અધકચરું વઘાર કર્યો હોય એવું જ. હવે આપણે મસાલો તૈયાર છે. હવે આપણે આને રોલ બનાવી નાખશું, Khandavi જેવી જેવા આકારમાં આપણે જોઈએ એવા આકારમાં. જો એકદમ પતલી છે એ Khandavi અહીંયા બની છે. આવી રીતે આપણે એને ગોળ ગોળ વાળતા જઈએ. આપણે એટલા માટે નાના કરી દઈએ કે આપણને રોલ વાળતા ફાવે. જો અહીંયા તમે જોશો, એકદમ સરસ મજાની પતલી અને આરામથી ઉખડી જશે. આ નીચે તેલ કે એવું કંઈ લગાવવાની જરૂર નથી. જો આપણને રોલ બહુ જાડો લાગતો હોય તો આપણે અડધો રોલ પણ વાળી શકીએ આવી રીતે. અને પાથરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે ફટાફટ આપણે એને પાથરી દેવી પડે છે. જો વાર લગાવીએ તો એ જામી જાય છે. આવી રીતે આપણે ફટાફટ બધા રોલ વાળી દઈશું. જો કેવી તરત ફટાફટ. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એના ઉપર આવી રીતે નાખી દઈશું. હવે આપણે આવી રીતે મસાલો આ Khandavi ઉપર નાખી દઈશું.
मैं नहीं खाऊंगी मम्मा.
યમ્મી.
यम्मी.